છીએ આ લગાવવામાં, એટલે અમને કોઈ વાંધો નથી. તો જ્યાં બંનેનું ચડવાનું અને ઉતરવાનું બંને બાજુ
ઘાત કોણ ઝીલે? તો કે એરણ. નગરપાલિકા હોય, ગટરના પ્રોબ્લેમ હોય, મેરે.
આજે એ ડિવિઝન વિસ્તારમાં દીનદયાલ ઉપાધ્યાય હોલમાં એક લોકસંવાદ રાખવામાં આવેલ હતો, જેમાં વિસ્તારના નાગરિકોના જે કોઈ રજૂઆત હોય, પ્રશ્નો હોય, એ સાંભળવા માટે આજે પૂર્વ જિલ્લા પોલીસ દ્વારા જે લોકસંવાદ રાખવામાં આવેલ હતો, એમાં લોકો દ્વારા વિવિધ બાબતોમાં જે છે રજૂઆતો કરવામાં આવી છે. અમુક લોકો દ્વારા પોલીસની કામગીરીની સરાહના પણ કરવામાં આવી. જે કોઈ વિગત અને જે કોઈ પ્રશ્ન જે છે ધ્યાને આવ્યા છે, એમાં એ ડિવિઝન પોલીસને અને જે લગતી શાખાઓ છે એમને સૂચનાઓ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા આગળમાં જે છે એમાં કાર્યવાહી કરવામાં આવશે એ પણ જે છે બધા લોકોને તાકીદ કરવામાં આવી છે. અને સાથે સાથે જ્યારે પણ જે કોઈ પ્રશ્ન હોય, સિનિયર અધિકારીઓને કચેરીમાં અથવા તો પોલીસ સ્ટેશનમાં લોકો આવીને મળી શકે, પોતાની રજૂઆત કરી શકે, એ પણ જે છે લોકોને જણાવવામાં આવ્યું છે.
તમારો?
ઇસ્માઇલ સંગાર.
ઇસ્માઇલભાઈ, તમારા છોકરા સાથે શું બનાવ બન્યો ને તમારી શું રજૂઆત છે?
મારો છોકરો કિરાણાથી સપનાનગર ટ્યુશન જતો હતો એક્ટિવાથી, તો આગળ એને જીપ જોઈએ છે તો એ રિટર્ન લઈ લીધી. એમ જેમ કે લાયસન્સ નથી, હું પાછો આવી જાઉં. તો જેમ રિટર્ન લીધી તો આ કે એક જાડીમાં પોલીસે લખેલો હતો, બહાર એ નીકળી અને આને ધોકો ભરાવી દીધો હાલતી ગાડીમાં, એક્ટિવામાં. તો આની આંગળીમાં લાગી ગયો, આંગળી ફ્રેક્ચર થઈ ગઈ. એ તો હાલો આટલું છે, આગળ મોઢા ઉપર આવતો અહીંયા લાગતો તો ચાલ કાંઈ કાંઈ પણ થઈ શકે. ને એના હિસાબે મેં ડૉક્ટરને બતાવ્યો તો નાથાણી ડૉક્ટરે કીધું કે આનું ઓપરેશન નહીં થઈ શકે મારાથી, તમે રાજકોટ લઈ જાઓ.
છીએ આ લગાવવામાં, એટલે અમને કોઈ વાંધો નથી. તો જ્યાં બંનેનું
તો મેં શનિવાર, રવિવાર, સોમવાર સુધી મારા દીકરા એમ જ રાખ્યો, કારણ કે હું આ બધું બંધ હતું.
ચડવાનું અને ઉતરવાનું બંને બાજુ.
પછી એક જણાએ કીધું લીલાવતી અંજારમાં છે, અહીંયા જઈ આવતો. એ ડૉક્ટરે કીધું હું કરી દઈશ. અહીંયા મેં એડમિટ કરાયો. ડૉક્ટરે બીજી જાણ કરી દીધી. મને બીજા દિવસ ડિસ્ચાર્જ ડિસ્ચાર્જ સુધી થોડા કોઈ નહીં આવ્યા. પછી થોડા મેં ફોન આવ્યો કે તમે હું આવી જાઓ, બી ડિવિઝન, અમે લઈ લેશું. સાંજના હું ગયો, મારાથી અડધી સ્ટેટમેન્ટ લીધી. પછી કે હવે તમે એક કામ કરજો, કાલે આવજો, કાલે અમે પોલીસ વાળા જે હશે લેશે તો હું આવીશ. બીજા દિવસે ફોન કર્યો તો કે હવે સાહેબ નવરા નથી, હવે પંદર તારીખ કોર્ટ તારીખનો આવશે. કોર્ટનો ફોન કર્યો, પંદરનો કર્યો, કાંઈ જવાબ નહીં આવ્યો, હજી સુધી ફોન નહીં આવ્યો.